ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
મથુરજી,
બોલો.
થાક લાગ્યો કે નહીં?
થાક તો લાગે જ ને.
પણ તમે તો ઘેર તો મોટી મોટી વાતો કરતા હતા કે મને તો કશો થાક નહીં લાગતો.
એ તો વાતો કરવાની હોય, કોઈ ના હોય.
ખાલી મને થાક નહીં લાગ્યો, હું તો લોચો મારો.
હા,
એટલે તાર ડોહા તો હેરાન હેરાન કરી નાખે આમાં.
વાત સાચી, એમાં ડોહો તો શું કરીએ હવે?
અને મંગો તો મળે ને મથુરા તો પેલા તો મારવો જ કરે.
વાત સાચી.
ના ડોહાના ભૂખા કઈ નાખશે, મોદો ને મોદો
હું એ મારે ભલે મારા
જો
મોદો કરી નાખશે.
બાપા હતો હોય
જો પર પેલો મંગો જુદો પડ્યો બરોબર, પછી પેલો લાખો નતો આવ્યો કે મારો ખાટલો લઈ લાવો ઊંઘવા, મને તો ઊંઘ બે દાડો એનો છૂટો પડતી હોય.
હમ. ઓહો,
મેં ફોન કર્યો ને તો એને એવું કીધું ખબર હે કે હું તો બસમાં બેસી ગયો, થાક્યો હતી.
અરે બધું હાચું. હા,
આવું કરાવી લે, બસમાં બેસી ગયો બોલો.
ના કરાય. વાત સાચી છે, પણ હું કરીએ હું
ઠેઠ આવેલો, ઠેઠ આવેલો બસમાં બેસી ગયો માણસ, શું કહેવાય? હમ હા,
પણ એક કામ કરીએ, મંગો મળે ને તો એના હાકાઈ નાખીએ.
મંગો તો ના હાથમાં આવે લે, આમાં
મોદો ને વધારે મોદો કરી નાખીએ.
મંગો હાથમાં ના આવે. ઉભું રહેવું થોડું
તો ભરીએ.
ઉભા રહ્યો, તને પાછળ તો આવે છે આપણો અંગાત. જય બાબાજી. રણુજા અને અંબાજી
હા
હા હા, જય માતાજી.
કેટલાથી આવ્યા તમે?
અમે છે કઠલાલ તાલુકો, ચીપડી. હા, ડાકોર
દીકરી ડાકોર જોઈએ.
હા,
છે, ડાકોર.
અમે આવીએ બારે માર ડાકોર હેડીને જઈએ.
હા હા, તે આનંદ આવો હો, આનંદ આવો. એ પાછા રિવર્સમાં લો ને, જો નહીં લેવું.
એવું ઝાડ આવે ને તું તમે બેસ્યા
આવું અગર
જો પેલું ઝાડ છે ને તમે બેસ્યા તાર તો કોઈ દાડો ભલીવાર જ ના આવે કરવાનું.
એટલે મને તો ઠોકવાનું નહીં. હા, પેપર ને હા, અલે
હમણાં તો બાપા, હમણાં તો કોઈ ભલી વાર જોતો નથી.
અલે ને હેરી જાય તો પેપર કહેવાય.
પબ્લિક પણ અંબાજી બધી વહેલી નીકળે મને. આપણે તો સંઘ કેટલા હોય, આપણે મોડા હોય ને,
લગતે નહીં, આપણે મોઢા પર એટલા નકા આપણે બધાનું આમ ભરચક મળી જાય પબ્લિક.
પણ આપણે આગળ છીએ, એમાં તો આપણે બહુ રહ્યું નહીં, બહુ રહ્યું નહીં.
વાત સાચી, પણ પબ્લિક જોવા એવું વગર બધું જતું
10 કિલોમીટર હવે વધારે નહીં હોય કનો
બાપા, આ શેરો અંદર કાઢો ને નીકળી જાય.
એ તો બધું ને હેરી જાય ચાલો.
10 કિલોમીટર હે. એટલે જય અંબે તો બોલો.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે, અંબે માનો જય જયકાર, અંબે માનો જય જયકાર.
1 2 3 4 1 2 3 4.
એટલે બેહું નહીં તો
આ ઝાડ કઈ જમી આવું બાપા, અમને થાક લાગ્યો
એવું કરવું બેહું પેલું પેટ્રોલ પંપ આવે ઊભા રહી ઘરે.
હો
ઈકન ઉભું રહેવું.
બાપા, મારે સાત તો રાખજો ને તમે પેલામાં.
બોલો.
અંબે માત કી જય, રામા પીરની જય. લેડો, આપણે થોડું બેહવું છે.
બેસીએ હેડો.
હવે આવજો ભાઈ હો. જય રામ આપી.
અમારે અંબાજી જવાનું. હા હા, આ બાજુ હેડો નહીં યાર. આ કહીએ થોડો.
કોઈ બેઠા છે ને પરિવાર.
એટલે ચી અસર આવે?
એટલે આ તો મંગો.
એટલે મંગોલ એ દિવસ આપણને કહેવાય ને આ નાખ્યો.
અલ્યા મંગા, તું ફેર આવો શંકરાય, તારો આવો શંકરાય. હા, ભૂલ પડલે કેટલા દાડો?
ભૂલ પડી તમારી છે,
આ લોકો હાથ હાથ દાડા થયા, હાથ હાથ દાડો તું આગળ ના આગળ હેડું છું.
પણ મને તો ખબર છે કે આપણે હેડવા જોઈએ. હા,
પણ અમે તમારા દખલથી મુયા દે કહું બીમાર એટલા ને ધીમું ધીમું દે પણ તમે દોડ કાઢો.
દોટ નહીં, મારે કામથી ચાલ જ આવી છે કે હેડવાનું હેડવાનું.
હું હેડવાનું? અમે રાતે ગુજરાતી ઊંઘ્યા, ગુજરાતી ઊંઘ્યા અને ઊભો થઈને નાખ્યો છે ભાઈ.
અમે તમારા લીધે તો પણ આપણે એના ખોરામાં ખોરામાં કેટલો ટાઈમ બગાડ્યો.
આમાં ત્રણ દાડો તો એમ જ અને એટલે બાબુ તું આવી અહીં,
હું તો 4-5 દાડા નીકળ્યો ઘેરથી, પણ બધા હંગાત હતા, પણ એ તો હું ઊંઘી ગયો.
તું એકલો નીકળ્યો સંગ હતો તમારે.
હા, હવે સંગત પણ સેવા કરતા ઊંઘી ગયો, મને મૂકીને આવી ગયો.
અને હંગાત ના કરો.
આ તમે બે તમને ભેગા થયા.
હા, મંગા કાકા મને તો એ મળ્યા.
આ તો મને આ હેડી એકલો એકલો જતો હતો.
ચોકન ગોસડિયા મળ્યા.
ના, ગોધે થોડા આગળ ને એકલો એકલો જતો હતો. પછી હું જોયું એક છોકરો એકલો છે, એને પૂછ્યું મેં.
એવું છે.
આ તો આપણા ગામના બધા ભેગા થયા ને આપણે.
હા, એને પણ મેં નાઈ ગયા, ઊંઘી ગયો એટલે.
એવું.
હા,
અને વાત વાપરી તમે કશું?
શું થયું?
પેલો લાખો ના હેડવાનું અને પછી હે ને પુલ્લા ફર્યા ને ના હેડવાનું, પાછો વળતો હતો તે પછી બસમાં બેહાડી દીધો.
લાખાના
તાને
પણ
આવ
તમે તો પાછા આવતો એ રાહ જોઈ હું તો.
લાખો
હા,
એ ઘેર કાઢી મેલ્યો.
લાખો તો નહીં કાઢ્યો, એટલે બસમાં બેહાડી દીધો.
બસમાં બે હાથ તો તે
ઘેર તો કાઢ્યો તું એ અંબાજી જો
તપચો કન થયો
બસમાં બેસીને અંબાજી ના
ડાયરેક્ટ.
તો મોકલ્યો
મોકલ્યો.
તાને મથુરિયા જ
એટલે બસમાં અંબાજી જઈને દર્શન જતો રહ્યો છે તને તો ઘેર.
તો એ હેરાન થઈ જાય તા.
એ હરાણામાં.
એ
એ તને તો અંબાજી જઈને દર્શન જતો રહ્યો છે તને તો. એટલે
અને તાર છોકરો તો હતો પેલો ભૂખો મંગા,
બીજો એ ઉતાવળ પત્તે ઉતાવળ્યો છે મારા જેવો.
એ અમારા હંગાત જ છે. એ ડબલું જવા દે.
આવા આવા એરિયા માણસ ઘાતો નતો.
અમે ત્યાં બેઠા હતા ને એ કીધું કે હું આવું છું બાબા ડબલું.
હા,
હું કાંઈ અમે પેટ્રોલ પંપ આવેલો, મુકું તો એ બે જતું હોય, હાલ જ આવશે કીધું.
ખાલી હથપત વધારે કરવા જોઈએ એટલે એમ કહો.
હો કીધું હાલ જ આવશે.
હા,
નહીં મત તું આમ જતો હોય.
હું પાણી પાણી પીતો હતો.
હા, પાણી બંધ પીતો
એ કઈ તકલીફ તો નથી પડી કોઈ?
હા,
ના અહીંયા તો જબરું હેડ અત્યારે મોયા મથુરજી બહુ સેવા કરી દીધા એ તો નહીં મથુરજી
હા, તમારે
તો થાકી ગયા, અમન તો થાકી ગયા ને તો એ ત્યાં બેહો બેહો હતો ને બહુ ઉતાર ના કરે જવાય.
હેલો, બે હા બે હા જઈએ, બે હા બે
અલ્યા બેસીએ, હું બેસે
બે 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 બે.
બે હું તો સત ને.
બેસીએ, બેહવા દે.
હા, ગીગાને આવવા દે, પછી હેડીએ આપણે.
હો બીજા બચારા બહુ વાની સેવા કરી મથુરજી.
હા હા, મારી ગીગાને તો અહીંયા તકલીફ ના પડે, સારું છે.
અરે મસાલા બધું માથું યાર મસાલા કૂટી ગયા, બે ત્રણ દાડા તો તને મંગા ફરવામાં મારી ગયા.
પણ મને તો તમારા નતા ને.
અરે બાપા
હા બેટા, કેવું છે?
શાંતિ શાંતિ.
હા, શાંતિ. હા, તો તકલીફ તો નહીં પડી બેટા?
ના ના, બે બાપા, બે બાપા હારા હતા તે મને હાચ્યું.
સારું સારું. મારા ઉતાવળ શું હતી? કશી ઉતાવળ નથી જોઈ, પણ અમે છે ને પબ્લિક વધારે હતી એટલે અમે કયા ટાઈમે માણસ વખતની હારી ખબર ના પડી.
તમે પાણી ભરવા જવું? હા આવો આવો.
હા, હું પાણી ભરતો, તમારે થાકે ને તમે તો આવું પાણી ભરે.
અરે રોમજી કેટલું આપું?
એટલે આગું તો બહુ નહીં, 2 કિલોમીટર, 2 કિલોમીટર, 2 કિલોમીટર,
હા, જલ્દી પોકી ગયો કોઈ બાજુ.
કેટલું?
2 કિલોમીટર.
2 કિલોમીટર? હવે કિલો હવા કિલોમીટર બાકી રહ્યું હવે.
હવા કિલો ના આવે, કિલોમીટર આવે તો 2 કિલો તો ખરું જ મંગા.
ના થાય. તું ઘરેલમાં જોઈ લે કેટલા કલાકમાં પહોંચી, આપણે જોઈ લેજે.
એવું નહીં તો પણ હું કહું તમને, આમાં તો ચિંતા હતી ડોશીની. તો મારું જો મંગો આપણો નહીં મળે ને મથુરિયા, તો ડોશી આપણો બંધ કરી નાખશે. તો તમારું ટેન્શન નહોતું, ડોશીનું ટેન્શન હતું કે
હા, ચેમ?
તમારા ડોશીનું ભૂખા ખાઈ નાખો.
ઘેર જઈએ અને અમે પહેલાં પહોંચીએ ને તમે અમારે પછી પહોંચો ને તો અમને એમ થાય કે લે મંગો ના પાડે એટલે તાર ડોશી
હા
લાલ લે પાણી, લાલ લે પીવું.
અમારું શું કઈ નાખે.
પાણી આપો.
એ તો મોદો લઈ ગયા તા કે હંકા
હા.
એટલે
અને ફોન બોન આવ્યો તો? ફોન તું ક્યાં મૂકીને આવ્યો તો?
કોણ હું આવે? કોણ આવ્યો તો મારા આમ?
હા, ફોન આવ્યો તારે? શું કહેતો?
ઓહો, એ કે બાપા, હું કે બાપા તો આગળ હ, મેં એમ કીધું.
હા, આવ્યો તો ફોન?
ઓહો, ના ના, એવું નથી કીધું કે બાપા આગળ છે એમ.
કઈ એવું જ નતું કીધું કે મને મેલીને જતા એવું જ નતું કીધું ને? હા હા, નકબા
એવું કહીએ તો મન તારો પડો ડોશી એવું કહેવાતું હે.
લેડો નેકરવું રાગા રાગા.
લે ફોન બોન પીલો
હા, એડો
હા બાપા, કિલોમીટર તો નહીં નહીં બાપા,
લે.
લેડો આગળ જઈને પીશું.
કિલોમીટર જેવું હે ને કોઈ?
હમ
ઢોકણું લાવો ને તો ઢોકણા હરી કર કર.
અલે ભૂખ લાગી હેડો ના કર
આમાં 1 કિલોગ્રામ છે.
પણ એમ નહીં, અગર જો પીએ તો
લે હેડો તો દહીં જોઈને થઈ ફ્રેશ થઈ હેડો, એટલે બહુ બાકી નહીં રહ્યું. હેડો હેડો લે હેડો. હા,
અને લાખો તો કહેતો હતો, ખબર ને કે લાખો તો કહેતો હતો કે અલ્યા રોમથી ખાટલો લઈ લઉં.
તો લાખો આટલી,
આ છે ને, આ શું ના ચાલે યાર, ચાલે જ નહીં.
અલે પણ શું કરીએ?
તો લાખો આટલી ઓછી ઉંમરમાં એટલું નહીં હેડી શક્યો. હા, તો આગળ તું હેડે રે રણુજા બાજુ જઈએ, દ્વારકા જઈએ, શું હેડી શકે રે? હા, હેડી શકે રે?
આર્થિક મળી ગયા તમે હો નકર અમારે અમારે ઉપાય કરી કાપી કરવાનું
ચાલ પકડજે બાબુ, પકડ ને. આ બાબુને તો હંગાત સંગવાળો એકલો મેલ દીધો, આવું કરાય યાર?
વાત સાચી હે.
ના કરાય.
હું ઉઠીને તો મને એકલું નથી વાત કરે.
હા, આવું બાબુ ના કરાય ને, આવવાના હંગાત ના જવાય,
આવું છે
હું પહેલી વાર જ આવ્યો.
ના જવાય યાર. આવી નહીં તને કોઈ થયું બીમાર બીમાર છે તો
એ તારું હું
હા, વાત સાચી હે.
વાત કોણ કરે?
મળી ગયો હોય તો.
ના ના,
આ મંગા કાકા મળ્યા તો કાકા હારા મળ્યા.
વાત સાચી, પણ શું કરીએ?
હા, એ તો હું મળ્યો તો બીજા છોકરો અંગાત થઈ ગયો, અને ના હોય તો પછી તકલીફ ના પડી ને.
મન તો છે ને હેડવા માતાજીની દયા ફીરવી તો ખતકું ફૂલવું થયું નહીં.
વાત સાચી. હા,
અને જો હું તો હકીકત તમારે આવતી જો વાળા ના કરે ને કે ચેટલા પહોંચે ચેટલા પહોંચે, તમે હું ચેટલા પહોંચ્યો તો પહોંચીએ છે પાછો વળ્યો હતા અંબાજીથી હું.
તઈ તારા તારામાં મારતો વેચાની લે મથું તો બોલતો નહીં કશું.
ખોરામ ખોરામાં હું કંટાળી ગયા. ખોર ખોર બસ કેટલો સેવા કેન્દ્ર ફરી વળ્યો.
વાત સાચી હે. અમે કોરા મારા બાપા ગોરા આપણે.
સેવા કેન્દ્ર એક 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 બે દિવસ એક વાર ઊંઘ્યો ઊંઘ્યો.
કાકા.
પણ મને તો થાક જ ના લાગો.
એટલે આ મથુરિયા સેવા કેન્દ્ર આવ્યું ને દાબેલી તું જોવું ને આ લાખો દાબેલી ખાય તું તો ત્યાં અત્યારનો ફોન તો દાબેલી ઝાપોટી ગયો.
હા, એવું પછી એના લીધે તો તકલીફ નહીં પડી હોય ને, પેલું ફાટું થાય ને.
એ ખબર.
એટલે પેલા ગાડી વાળા તો મને કુલ્ફી આલી હતી. હું તાણે કુલ્ફી ખવડાવી પાઈ કે કુલ્ફી ખાઓ.
હા હા, મને તો ખાવાનું મને થતું નતું, તમે જતા રહ્યા એટલે તાર ચા પી પીને દારા કાઢતો હતો પછી તો.
અમે એક થાકી ગયા તો કરીએ?
અલ્યા તું મોનું ન મંગા, ઓ 150 150 માણસના સંગ નીકળેલા, પણ તારી લાઈમાં ને લાઈમાં ના મથુર્યું હેડ કે ના હું હેડ તારી લાઈમાં.
હા હા હા.
અમે કેમ ના નાહીએ?
આ બે બાપા ના તો મારે ના હેઠ ઉપર જ ન.
અમાર પર પાછળ જીવ હોય કે અગાર જીવ હોય, તમારે તો છે મફત તો દઉં.
અલ્યા Ambema સંભાળો તો ખરા. બોલ મારી અંબે,
હા, બોલો ને.
જય જય અંબે, બોલ મારી અંબે, જાના જરૂર છે, અંબે મારો જય જયકાર, માત કી જય.
જય જય અંબે, અંબાજી ગ્રુપ છે 1 2 3 4. બોલો અંબે, બોલો અંબે માત કી જય.
કેટલા આખું અલ્યા?
આમાં આવી ગયું નજીક જ છે.
હવે નજીક જ છે બાપા, આવી ગયો.
મથુરિયાન તો બહુ રખવા થાય તો
અમે બધા આમ થાકવા જેવું યાર.
ના ના, આવી ગયું, આવી ગયું અંબાજી.
છોકરા ના આવી અલ્યા, આ લાગે એવું મંદિર કેવું લાગે?
આ જો. હા,
અંબાજી જાય લાગે બાબા.
આ તો માપ રાખો બોલવાનું છે. હો, આ બાજુ હોય તો ચંપલ કાઢી નાખો, ચંપલ કાઢી નાખો.
બોલો અંબે માતા કી.
જય ગજાનન ગણપતિ બાપા.